નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના વાસણા વિસ્તારમાં તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી તેમજ કાંકરોલી યુવરાજની ઉપસ્થિતિમાં હોરી કે રશિયા કાર્યક્રમનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત પરમ પૂજ્ય ગોસ્વામી 108 ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી તથા શ્રી મુકેશભાઈ મહેતા દ્વારા આપવામાં આવી હતી.
જય જગદગુરુ, જય દ્વારિકાધીશ. આજે અમદાવાદના આંગણે પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન સચ્ચિદાનંદ સ્વરૂપના ગુણાનુવાદ સાથે એક ભવ્યાતિ ભવ્ય આયોજન પ્રીત પાર્ટી પ્લોટની અંદર રાખવામાં આવ્યો. નામ બહુ જ સુંદર છે, રસિયા. જેમ શ્રાવણ મહિનાનો વિશેષ મહત્ત્વ છે, એ જ પ્રકારે ભગવાન કૃષ્ણના મૂળ સ્વરૂપમાં ફાગણનો વિશેષ મહત્ત્વ છે અને ફાગુન રાગ અને રસિયા એ બંને પ્રભુને રીઝવવા માટેના ઉત્તમ માધ્યમ હોવાથી પ્રભુની ખૂબ કૃપા, ખૂબ આનંદ, ખૂબ પ્રસન્નતા આ રસિયાના શબ્દો સાંભળવાથી થાય છે અને ભક્તજનો પણ આ રસિયાના શબ્દ ઉપર પોતાના તાલને, પોતાના ભાવને, પોતાના હૃદયની સંવેદનાઓને વ્યક્ત કર્યા વગર રહી શકતા નથી. એવી પરિસ્થિતિ આજે અમદાવાદ નગરની અંદર બહુ જ સુંદર રીતે જોવામાં આવી. રસિયા એ પ્રભુને રીઝવવાનો સર્વોત્તમ માધ્યમ છે. એની સાથે સાથે રસિક પ્રીતમ એવા ભગવાન શ્રી કૃષ્ણના વિવિધ ભાવોને વ્રજભક્તો દ્વારા જે પ્રકારે રજૂ કરવામાં આવ્યા એનું નામ છે રસિયા. આજે સવારથી દ્વારકાધીશ મંદિર રાયપુર ચકલા બોવાની પોળમાં ભવ્ય મનોરથો રાખવામાં આવ્યા. પ્રભુ સન્મુખ પણ રસિયા ગાવામાં આવ્યા. પ્રભુ સન્મુખ પણ અનેક પ્રકારના મનોરથો કરવામાં આવ્યા અને ત્યારબાદ આ સ્થાન ઉપર અહીંયા ભવ્ય રસિયાનું આયોજન કર્યું. વડોદરાના ખૂબ સુંદર રસિયાના કલાકારો આજે અહીંયા ઉપસ્થિત થયા અને ભવ્યાતિ ભવ્ય મનોરથ આ પ્રીતિ પાર્ટી પ્લોટમાં પણ કરવામાં આવ્યો. હું તમામ વૈષ્ણવોને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના, ખૂબ ખૂબ મંગલ કામના આપીને પુનઃ આ પ્રકારના ભાવો પ્રભુના ચરણોમાં આપણે બધા જ વ્યક્ત કરતા રહીએ અને આનંદની અનુભૂતિ આપણને પ્રાપ્ત થતી રહે એ જ અભ્યર્થના સાથે વિરમું છું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ મુકેશભાઈ મહેતા છે.
મુકેશભાઈ, અમદાવાદમાં કેવો હર્ષોલ્લાસ, આનંદ આ કાર્યક્રમને લઈને?
બહુ સરસ આવે. દર વર્ષે અમારા જે વૈષ્ણવ સૃષ્ટિ છે એ અમારા રસિયાની રાહ જોઈ રહેતી હોય છે કે ક્યારે તૃતીય ગૃહ તરફથી રસિયાનું આયોજન થાય. તૃતીય ગૃહની જે સૃષ્ટિ છે એમાં 17 કરોડ જે વૈષ્ણવો છે એમાં 11 કરોડની સૃષ્ટિ તૃતીય ગૃહની છે. એટલી મોટી અમારી તૃતીય ગૃહની સૃષ્ટિ છે. અમારું મૂળ જે છે એ કાંકરોલી છે, જ્યાં અમારા સેવ્ય પ્રભુ દ્વારકાધીશ પ્રભુ બિરાજે છે અને એની ગાદી ઉપર અત્યારે હાલમાં જે બિરાજમાન જે છે શ્રી પૂજ્ય વાગીશકુમારજી મહારાજ, એ અમારા 15મા તિલકાયત છે. અને એ રીતે દર વર્ષે અમે અમારો આ રસિયાનો પ્રોગ્રામ જે છે એ આખા ગુજરાતની અંદર બધી જ જગ્યાએ ચાલે છે. 182 અમારા મંદિરો જે છે અને 182 મંદિરોની અંદર પૂજ્યશ્રી રૂબરૂ પધારે છે અને આ મહિનો પૂરેપૂરો વ્રજમય થઈ જતો હોય એ કહેવું પણ એ ખોટું નથી.